સુરતથી પેડલ ફોર હેલ્થના સંદેશ સાથે સિદ્ધર ઉમિયા માતાજીના દર્શને નીકળેલા સાઈઠ સાયકલિસ્ટો ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું સુરતથી સિરસર ઉમિયાધામ સાયકલ યાત્રામાં નીકળેલા આશા સાયકલિંગ ગ્રુપના સભ્ય રાકેશભાઈ તથા નિલેશભાઈ પટેલે જણાવ્યું કે આ સાયકલ યાત્રામાં પંદર વર્ષના તરુણથી બાસઠ વર્ષની ઉંમર સુધીના સાઈઠ સાયકલિસ્ટ સામેલ છે જેમનો મુખ્ય ઉદ્દેશ્ય પેડલ ફોર હેલ્થ પ્રદૂષણ મુક્ત ભારત તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે છે આ ઉપરાંત સુરતથી સિરસર સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ તંદુરસ્ત જીવનનો છે જે સાયકલિંગ દ્વારા જ તંદુરસ્ત રહી શકે એટલા માટે ધર્મની સાથે સાયકલ જોડી ઉમિયા માતાજીના દર્શને નીકળેલા સાઈઠ સાયકલિસ્ટોની આ સાયકલ યાત્રા ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ના રોજ વહેલી સવારે સુરત થી નીકળી રોજનું આશરે એકસો વીસ કિલોમીટર જેટલું સાયકલિંગ કરી ત્રણ ઓક્ટોબર ના રોજ ટોટલ પાંચસો એકોતેર કિલોમીટર જેટલું સાયકલિંગ કરી નવલી નવરાત્રિના પ્રારંભે સેતસર માં ઉમિયા ધામ પહોંચશે આ સાયકલ યાત્રાના સ્વાગત સન્માન સમારોહ દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ આ સાયકલ યાત્રા ઉમિયા માતાજીના ના આશીર્વાદ થી નિર્વિઘ્ન તથા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી હાર્દિક શુભેચ્છા પાઠવી હતી નમસ્તે ભરૂચ મારું નામ શ્વેતા વ્યાસ છે મારી સાથે બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ છે આજે અમે લોકો સુરત થી આવેલા સાઈઠ સાયકલિસ્ટનું ભરૂચમાં સ્વાગત કરીએ છીએ આ બધા સાયકલિસ્ટ સુરતથી સિત્તસર માતાજીના મંદિર ટોટલ પાંચસો ને સિત્તેર કિલોમીટર યાત્રા કરવા જઈ રહ્યા છે સાયકલ પર તો એના વિશે એમની સાયકલ યાત્રા વિશે રાકેશભાઈ આપણને આગળ જણાવશે યસ અમે સુરતથી સિત્તસર પાંચસો એકોતેર કિલોમીટર સાહિત યાત્રીઓ જઈ રહ્યા છીએ બાર સેવકો અને અમારી ભોજનની ટીમ તો આસ્થાનો અવસર આ સાયકલ યાત્રાનો આ થીમ છે અને પ્રવેશ પથો ઉત્સવ જે અત્યારે અમે નિર્માણ કરી રહ્યા છીએ અને બે હજાર ચોવીસ જે અમારે પેડલ ફોર હેલ્થ હતું એની સાથે સાથે અમે પેડલ ફોર ભ્રમણ એ પણ અમે કરવા જઈ રહ્યા છીએ ગામે ગામ અમે અલગ અલગ જોઈશું અને આની વચ્ચે સારંગપુર દાદાના દર્શન પણ અમે કરવાના જવા જઈ રહ્યા છીએ તો બસ ખૂબ આસ્થા છે અમને સર્વ સાયક્લિસ્ટોને અને અમે ભરૂચ આવ્યા છીએ અને આ ભરૂચથી જે અમારી હંમેશા શરૂઆત થાય છે તો માતાજી વિના વિઘ્ને અમને પહોંચાડે છે અમે દિલથી આસ્થા ગ્રુપ શ્વેતા મેમ અને નિલેશજીનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ